નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal farm. મિત્રો, આપણે હર વખતે ખેતીની કાંઈક અલગ અલગ નવી નવી માહિતી આપતા હોઈએ છીએ. તો મિત્રો, હવે આજે આપણે વાત કરવી છે ચણાની અંદર આવતા રોગની. તો ચણામાં રોગ તો આપણે ઘણા વર્ષોથી આ સુકારાના અને અલગ અલગ પ્રશ્નો આપણે બધા ખેડૂત મિત્રો જાણીએ છીએ, પણ અટાણે આ સમયની અંદર આ ટેકનોલોજીનો જમાનો છે અને જો આપણે કયા કયા રોગ છે એનું જો આપણે નિરીક્ષણ ન કરી શકીએ તો મિત્રો હવે અત્યારે ખેતી કરવી બહુ અઘરી થઈ ગઈ છે. અને કાયમને માટે આપણે જેમ પેસ્ટિસાઇડ દવાઓના પ્રમાણ વધારતા જઈએ એમ અલગ અલગ નવા નવા રોગ ડેવલપ થતા જાય છે મિત્રો. તો આ એક રોગ જે છે નેમોટેડ નામનો રોગ, એ આપણે લગભગ 2-3 વર્ષથી આ ચર્ચાનો વિષય બની ગયો છે. અને લગભગ ખેડૂત મિત્રો ખરેખર કોઈ એગ્રોવાળા અમુક તો હજી જાણતા નથી અને 80-90% ખેડૂતોને કંઈ પણ ખબર નથી કે નેમોટેડ એક શું વસ્તુ છે એ, બરાબર. બધાને સુકારાનો પ્રશ્ન અને કાળી સફેદ ફૂગ અથવા પાણી લાગી ગયું છે આવા પ્રશ્નો માની અને ખેડૂત મિત્રો આપણે બધા એને જાતું કરી દઈએ છીએ. પણ ખેડૂત મિત્રો એવું નથી, આ સમય છે જાગૃત થવાનો અને જો આ સમયમાં આપણે ખેતીની અંદર પૂરતી કાળજી ન લઈએ ને તો આપણે ઉત્પાદન લઈ શકીએ તેમ નથી મિત્રો. તો ખરેખર મિત્રો હું અલગ અલગ આવી નવી કોઈ પણ જે ટેકનોલોજીથી આપણે જે કંઈ વધારે ફાયદો કરી શકાય એવી કોઈ દવાઓ છે અને કોઈ ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ એવી માહિતી લઈને હર વખતે રજૂ કરતો હોય છે, બરાબર. તો ખેડૂત મિત્રો, આ જે નેમોટેડ નામનો જે રોગ છે એ રોગની માહિતી પણ આપણા પેલા પ્લેટફોર્મ ઉપર આપણે વધારે આપેલી છે અને મેં મારો વિડીયો મુકાયા પછીથી જે બધાય કંઈ નેમોટેડ વિશેની ચર્ચાઓ પણ ચર્ચાનો વિષય બની ગઈ છે. તો મિત્રો ખેડૂત મિત્રોને લગભગ ખ્યાલ નથી કે આ અત્યારે તમે ચણાની અંદર જોવશો કે આ સુકારો છે, તો આ શું કારણથી સુકારો છે એ તમને ખુદને ખ્યાલ નથી, બરાબર. તો એમના વિશે આપણે આગળ વાત કરીએ તો મિત્રો હું મારો ફેસનો કંઈ ચહેરો બતાવવાની જરૂર નથી, હું તમને હકીકતની રીતે આમાં જે કંઈ સામે મુદ્દો છે ને તે બતાવવાની કોશિશ કરીશ મિત્રો. તો જો કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક ઓછી પડે છે મિત્રો, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દો જેથી કરીને આ તમામ ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. કારણ કે આ રોગ છે ને એ 2-3 વર્ષથી આ જોર પકડ્યું છે અને લગભગ સૌરાષ્ટ્રની અંદર 2 વર્ષથી આ 35-40% ખેતરોની અંદર અત્યારે જોવા મળે છે. અને ખેડૂત મિત્રો આપણે ધ્યાન નહીં રાખીએ તો લગભગ બધા ખેતરોની અંદર જો આ રોગ આવી જશે તો એનો બીજો કોઈ ઉપાય નથી. આપણે જે કાંઈ ઉત્પાદન વાવશું, અત્યારે લસણ ડુંગળીની અંદર આ પ્રશ્ન છે, ચણાની અંદર છે, ઘઉંની અંદર પણ એવું છે, એવું નથી કે કોઈ આ મોલમાં નથી, બરાબર. તો તુવેરની અંદર છે, તમે તમામ મોલની અંદર જોઈ શકો છો આ પ્રકારનો રોગ છે. અને એ શું છે, એના લક્ષણો શું છે તેની વિગતવાર વાત કરીએ મિત્રો. તો જો અત્યારે આ ચણાની અંદર જ આપણે જોઈએ ને તો ચણામાં આ પાંદ તમે જોઈ શકો છો, આ પીળા પીળા છે અને સફેદ થઈ ગયા છે. તો તમને એવું લાગતું હશે કે સુકારો છે, એને પાણી વધી ગયું છે અથવા બીજા કોઈ માઇક્રોન્યુટ્રનની ઉણપ હશે, તમે એવું સમજતા હશે. પણ આ જમીનની અંદર કોઈ વસ્તુની કમી નથી, બરાબર? તમારી નજરની સામે આમાં પૂરતા પોષક તત્વો આપેલા છે, પણ એનું મેન કારણ શું છે એ આપણે જોવાનું છે. તો મિત્રો, હવે આપણે છોડ ઉપાડેલો છે. આ છોડ ઉપાડી અને આપણે પાણીથી ચાપ કરી લીધો છે. અને હવે તમે જોઈ શકો છો આ ચણાનું થડ છે. આ થડની અંદર અત્યારે તમે જોઈ શકો છો આ જે થડમાં ગાંઠોનો ભાગ દેખાય છે. પછી આ જે એના તંતુ મૂળ છે, આ તંતુ મૂળની અંદર તમે જુઓ આ નાની નાની ગાંઠો થઈ ગઈ છે. અને આ ગાંઠો છે ને એ ગાંઠો એવી છે કે આપણે તમને એવું લાગતું છે કે રાઇઝોબિયમની જે નાઇટ્રોજનની ગાંઠો મગફળીમાં અને ચણામાં ને બધીમાં જોવા મળતી હોય છે, પણ એ ગાંઠોમાં અને આ ગાંઠોમાં અલગ હોય છે. એ ગાંઠ પોચી હોય છે, બરાબર? અને એમ પાણી એવું નીકળતું હોય એમાં બજરિયા કલરનું અને ફૂટી જતી હોય છે અને નાની મોતીના દાણા જેવી હોય છે. અને આના લાંબા અથવા ક્રોસિંગવાળા અલગ અલગ પ્રકારના ગાંઠા બની જાય છે, બરાબર? અને આ સીધું જે મૂળ હોય ને એ મૂળને જે અંદરથી એનો પ્રવાહ જાતો હોય, જેનો ખોરાક લેવાનો જે રસ્તો હોય ને એ રસ્તો બ્લોક કરી અને અહીંયા ગાંઠો થઈ જાય છે. એટલે જે આપણે છોડ છે એ છોડ છે ને એનો ખોરાક લેતો બંધ કરી દે છે. તો મિત્રો, આપણે જો છોડ ઉપાડ્યા છે એની અંદર તમે જોઈ શકો છો એમાં આ કઈ પ્રકારના જે નેમોટેડના ગાંઠા છે, આવા તમામ પ્રકારના મૂળની અંદર આ રીતનું જોવા મળતું હોય છે. તમે એવું નહીં સમજતા કે આ રાઇઝોબિયમની નાઇટ્રોજનની ગાંઠું છે. એ ગાંઠોમાં આ ગાંઠોમાં અલગ હોય અને એ જો રાઇઝોબિયમની ગાંઠ હોય તો તમારા છોડનો વિકાસ સારો હોય એવું સમજવાનું. અને છોડ જો આ રીતનો ઝાંખો અલગ પ્રકારના પાન થતા હોય અને રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, છોડનો ગ્રોથ ઓછો હોય, તો એવું સમજી કે નેમોટેડ છે અને છોડને ઉપાડી અને તમે નરી આંખે નિરીક્ષણ કરો. અને આની અંદર જે કંઈ જીવાતો છે એ જીવાતો આપણે કોઈ ખુદ જોઈ શકતા નથી. આને માઇક્રોસ્કોપથી તમે જો જોઈ શકો, આપણે લેબોરેટરીમાં આપણે જે આપણા બ્લડના રિપોર્ટ થતા હોય ને એની જેમ માઇક્રોસ્કોપથી જો આને જોવામાં આવે તો આની અંદર એક નાના નાના ઈયળોના જે બચ્ચા હોય ને એવી કૃમિ અથવા એવી જીવાત હોય છે. અને એ જીવાત છે ને આ છોડની અંદર ગયા પછી પહેલાં શરૂઆતમાં એના ઈંડા મૂકે છે ને પછી એમાંથી નાની જીવાત બને છે અને એ અંદર જઈને આની અંદર જે આનો ખોરાક લેવાનો રસ્તો હોય બંધ કરી દે છે મિત્રો. તો આના માટે પૂરતી કાળજી લેવી જરૂરી છે, નકર કોઈ પણ પ્રકારના આપણે ઉત્પાદન લઈ નહીં શકીએ મિત્રો. હું હર વખતે તમને કહું છું કે નેમોટેડનો હવે કાયમને માટે ઉકેલ લઈ આવવો જરૂરી છે. અને જે કંઈ ખેડૂત મિત્રો વધારે આપણે ભેજવાળી જમીન હોય એમાં તો ઉપદ્રવ વધતો જાય છે અને જે ઓછું પિયત આપતા હોય એવા ખેડૂત મિત્રોને આ ઓછો રોગ દેખાતો હોય છે. પણ ખેડૂત મિત્રો, એના માટે હવે આપણે ઉપાયની વાત કરીએ તો જૈવિકની અંદર બરાબર સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બે બેક્ટેરિયા શરૂઆતની અવસ્થામાં જેના ઈંડા હોય ને ત્યારે જો નાખીએ તો નાશ કરી શકે છે. બાકી અત્યારે એનો જે વધારે અવસ્થામાં આવો રોગ ફેલાઈ ગયો હોય તો ખેડૂત મિત્રો, એને પેસિલોમાઇસિન લીલોનાશના જે બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયાને તમે 2 વીઘે 1 કિલો નાખી અથવા વીઘે કિલો નાખી અને જો ડ્રેન્ચિંગ કરી નાખો અથવા તો તમે પાણી આપતા હોય ત્યારે પિયત સાથે આપી દો તો સારું એવું રિઝલ્ટ મળે છે. અને એ સિવાય તમે બીજો એક EPN નામની ટેકનોલોજી આવે છે, એનો પણ તમે પ્રયોગ કરી શકો છો. અને આને તમે ઉનાળુ જે આપણે ખેડ કરતા હોય ત્યારે જમીનને તપવા દઈએ અને ઊંડી ખેડ કરી અને જો સુકાવા દેતા હોય ને તો એનાથી પણ ફાયદો થાય છે. અને અલગ અલગ ફેરબદલી આપણે ઉત્પાદન લેવું જોઈએ. અને જો એકને એક આપણે વાવેતરનું 2 વર્ષ 3 વર્ષ જો ઉત્પાદન લેતા હોય તો ખેડૂત મિત્રો, આનું પ્રમાણ વધતું જાય છે. તો આના માટે પેસ્ટિસાઇડ દવામાં એક બીજો ઉપાય છે જે બાયર કંપનીનું વેલમ્પ્લાય છે, પણ એ પેસ્ટિસાઇડ દવાની આપણે કોઈ ખાસ ભલામણ કરતા નથી મિત્રો. એનું કારણ છે કે પેસ્ટિસાઇડ દવા વાપરવાથી આપણા બીજા જે અમુક સૂક્ષ્મ જીવાતો જે છે એ આપણે ઉપયોગી જીવાતો જે કંઈ હોય એ જીવાતો નાશ પામે છે, અળસિયા નાશ પામે છે, એટલે આપણી જમીનની ફળદ્રુપતા ઘટે છે. અને કેમિકલ પેસ્ટિસાઇડ વાપરવાથી જમીનની અંદર પોષક તત્વોની ઉણપ આવતી હોય એટલે એના માટે આપણે કોઈ ખાસ ભલામણ નથી કરતા, નકર એનો પણ ઉપાય છે મિત્રો. પણ બને ત્યાં સુધી જૈવિક ઓર્ગેનિકનો ઉપાય કરી અને આનું આપણે ઈલાજ કરી શકીએ છીએ. અને ફેરબદલી, પાક ફેરબદલી કરીને પણ આપણે વાવેતર લેવું જોઈએ અને ઊંડી ખેડ કરવી, છાણિયું ખાતર અને જમીનની અંદર પૂરતા પોષક તત્વો હોય તો રોગ આમાં એટલો આગળ ડેવલપ નહીં થઈ શકે મિત્રો. તો આ જ એનો ઉપાય હતો. અને ચણાની અંદર જો આ રીતના જો કંઈ આવું કાંઈ દેખાતું હોય મિત્રો, તો તમે ખાસ નિરીક્ષણ કરજો અને એવું સમજી અને સુકારો છે અને તમે સુકારામાં અત્યારે તો લગભગ 2-4 વર્ષથી આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ, મેટોલેક્સી મેન્કોઝેબ છે, કોપર સલ્ફર મેન્કોઝેબ છે, એવા તમે અલગ અલગ દવાઓના પ્રયોગ કરી અને કંટ્રોલ કરતા હોય. પણ અત્યારે આ સમયમાં જો આ અત્યારે આ પોઝિશન ઉપર ચણા હોય તો તમે એનાથી તમે કવર નહીં કરી શકો. આ નેમોટેડ માટે થઈને તમારે હવે એની પૂરતી કાળજી લેવી જોશે મિત્રો, અને ખાસ આના માટે તમે કાળજી લેજો, નહીંતર આપણે ઉત્પાદનમાં કાયમથી કાયમ ઘટાડો આવતો જશે. અને પેસ્ટિસાઇડ દવાઓનું તમે પ્રમાણ ઘટાડો અને જૈવિક ઓર્ગેનિકને જો બને ત્યાં સુધી આપણે ટ્રીટમેન્ટ કરશું ને તો એનાથી પણ કવર થઈ જશે. અને એવું નથી કે એનાથી આપણે ઉપાય નહીં મળે, તો એના માટેના ઘણાય પણ આપણે અલગ અલગ ઉપાય કરી અને આપણે એનો ઈલાજ કરી શકીએ છીએ મિત્રો. તો આવી જ માહિતી માટે આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.